તો મિત્રો, આ સવાલ છે તારીખ સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ લેવાયેલ GPSC ક્લાસ વન ટુમાં પૂછાયેલો પ્રશ્ન અને એવું કીધું કે ભારતમાં સમવાયી નાણાતંત્રના સંદર્ભમાં નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? મિત્રો, ખાસ નોંધો, આપણને અહીંયા ટોટલ ચાર વિકલ્પ આપેલા છે. ચાર વિકલ્પ પૈકી આપણે ખોટો વિકલ્પ પસંદ કરવાનો છે. ચલો, તો પહેલો વિકલ્પ છે ઓપ્શન એ, સંસાધનોની હેરફેર કેન્દ્ર સરકારથી રાજ્ય સરકારોને થાય છે. ચલો મિત્રો, તો આ વિધાન ખરું છે. ત્યારબાદ બીજું કીધું છે કે નીતિ આયોગ સંસાધનોની હેરફેર અંગે નિર્ણય લેવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. તો મિત્રો, આ વિધાન ખોટું છે, કારણ કારણ કે નીતિ આયોગનું આ પ્રકારનું કોઈ કામ નથી હોતું. નીતિ આયોગનું મુખ્ય કાર્ય છે વિકાસની રૂપરેખા તૈયાર કરવી. ત્યારબાદ ત્રીજો ઓપ્શન છે સમસ્તરીય હેરફેર એ ભારતના વિવિધ રાજ્યો વચ્ચે સંસાધનોના વિતરણનો સંદર્ભ આપે છે. તો મિત્રો, આ વિધાન પણ ખરું છે. ત્યારબાદ ચોથો ઓપ્શન છે કે રાજ્યની વસ્તી અને વન વિસ્તાર અન્ય પરિબળોની સાથે સમસ્તરીય વિભાજન નક્કી કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તો મિત્રો, આ વિધાન પણ ખરું છે અને તેથી ચાર વિકલ્પો પૈકી ત્રણ વિકલ્પ ખરા છે અને વિકલ્પ બી ખોટો છે. તેથી મિત્રો, આપણો જવાબ છે અહીંયા ઓપ્શન બી.